નમસ્કાર મારા વાલા મિત્રો લાગણી સંવેદના અને માતૃ પ્રેમથી ભરપૂર એક ગુજરાતી સ્ટોરી આજે રજૂ કરવા જઈ રહ્યો છું જે સાંભળવાથી ખૂબ આનંદ થશે માણસ અને પ્રાણી વચ્ચેનો લાગણીનો એક અતૂટ સંબંધ કે જે આંખોમાં પાણી લાવી દે તો આવો સાંભળીએ આ સુંદર મજાની સ્ટોરી અત્યંત ભીષણ દુષ્કાળના એ દિવસો હતા પીવા પૂરતું પાણી માંડ મળી શકે એવી પરિસ્થિતિ પરદેશના એક ગામમાં એ વખતે દરેકનો જીવ પડી કે બંધાયેલો થોડા દિવસમાં વરસાદ ન પડે તો વાવેલું બધું જ નિષ્ફળ જાય તેવું લાગતું હતું પીવાના પાણીનું પણ રેશનિંગ ચાલુ થતું એવા સમયમાં પાક માટે કે બગીચાઓ માટે પાણી ન જ મળે એ હકીકત સમજી શકાય તેવી હતી ઘરમાં કે બહાર કોઈ પાણીનો જરા પણ બગાડ ન કરે તેવી દરેક ઘરને કડક સૂચના અપાઈ ગઈ હતી એવા કપરા દુષ્કાળની એક અત્યંત ગરમ બપોરે એક સ્ત્રી એના રસોડામાં કામ કરી રહી હતી અચાનક એનું ધ્યાન બહાર ગયું એણે જોયું તો એનો છ વર્ષનો દીકરો ઘરની પાછળ આવેલી ઝાડીઓ તરફ જઈ રહ્યો હતો એવા ધોમધકતા તાપમાં એ ખૂબ ધીમે ધીમે ચાલતો હતો કાળજીપૂર્વક ડગલા માંડતો એ પેલી ઝાડીઓમાં ઘૂસી ગયો બે ચાર ક્ષણોમાં જ એ દોડતો પાછો આવ્યો માતા ફરીથી પોતાના કામે વળગી એને થયું કે બાળકને એ જાડીમાં જે કંઈ કામ હશે એ પૂરું થઈ ગયું હશે થોડી વાર પછી ફરી વખત એનું ધ્યાન ગયું કે એનો દીકરો ફરી એકવાર એવા જ ધીમા અને કાળજીપૂર્વકના ડગલા માંડતો પેલી જાડી તરફ જઈ રહ્યો હતો એ ખૂબ જ ધીમે ધીમે જતો હતો એને જોતા એવું લાગતું હતું કે જાણે કોઈ ચીજ ખૂબ જાળવીને લઈ જઈ રહ્યો છે પરંતુ પાછા ફરતી વખતે એ દોડતો આવતો હતો વધારે બે થી ત્રણ વખત આવું ચાલ્યું એટલે પેલી સ્ત્રીથી ન રહેવાયું બાળક ત્યારનો આ શું કરી રહ્યો છે એ એને ખબર ન પડે તેમ જોવાનું એણે નક્કી કર્યું ફરી એકવાર એનો દીકરો રસોડાની બાજુમાંથી પાછળની ઝાડી તરફ જવા માટે નીકળ્યો ત્યારે માતાએ ચૂપચાપ એની પાછળ જવાનું શરૂ કર્યું એણે જોયું તો બાળક એના નાનકડા ખોબામાં સમય તેટલું પાણી લઈને હળવે હળવે ચાલી રહ્યો હતો પાણીનું એક ટીપું પણ ન ઢોળાય એવી તકેદારી સાથે એ ચાલતો હતો એ ઝાડીમાં ઘૂસ્યો માતા પણ પાછળ ગઈ માતાએ જોયું તો મોટા શિંગડાવાળા લગભગ દસેક હરણનું ટોળું ત્યાં ઊભું હતું એને બીક લાગી કે આટલા મોટા હરણ એના દીકરાને ક્યાંક મારી ન દે પરંતુ એના આશ્ચર્ય વચ્ચે એ હરણના ટોળાએ બાળકને કાંઈ ન કર્યું બાળક નીચે બેસી ગયો હવે છેક માતાનું ધ્યાન ગયું કે જમીન પર હરણનું એક નાનું બચ્ચું હાંકતું પડ્યું હતું કદાચ ખૂબ આકરા તડકાને કારણે એને લૂં લાગી ગઈ હતી પાણીના અભાવે એ મરણ તોલ થઈ ગયું હતું જેવો આ બાળક નીચે બેઠો કે તરત જ એ બચ્ચાએ મોઢું ઊંચું કર્યું એક ટીપું પણ ન ઢોળાય એવી કાળજીથી બાળકે કોબામાં રહેલું પાણી એ હરણ બાળના મોઢામાં રેડી દીધું પછી ઘર તરફ પાછો ભાગ ગયો હજુ એને સંતાયેલી માતાની હાજરીનો ખ્યાલ નહોતો આવ્યો માતા ચૂપચાપ એની પાછળ આવી એણે જોયું તો ઘરની પાછળ પાણી સંગ્રહ કરવા માટે રાખેલી કોઠીના નળમાંથી ટપકતું પાણી ટીપે ટીપે એ બાળક પોતાની હથિયાળીમાં ઝીલતો હતો પંદરેક મિનિટે એની નાનકડી થેળી ભરાઈ ગઈ જાડી તરફ જવા માટે જેવો એ પાછળ ફર્યો કે એ જ સમયે માતા એની સામે આવીને ઊભી રહી ગઈ પાણીનું ટીપું પણ ન બગડવાની કડક સૂચના એ બાળકને બરાબર યાદ હતી એ ધ્રુજી ગયો એની આંખમાં અપરાધ ભાવ અને સાથે સાથે ઝળઝળી આવી ગયા માંડ માંડ એ એટલું જ બોલી શક્યો કે મા હું આ પાણી વેડફતો નથી પણ મને બધી ખબર છે મારા વહલા દીકરા માતાએ એને આગળ બોલવા ન દીધો રસોડામાંથી એ પાણીનો મોટો જગ લઈ આવી ઝાડી પાસે જઈને એણે એ બાળકના હાથમાં પકડાવ્યો માતા દૂર સંતાઈને ઊભી રહી બાળકે જગમાંથી હરણ બાળને પાણી પીવડાવ્યું પૂરતું પાણી મળતાં જ હરણનું બચ્ચું કૂદકો મારીને ઊભું થઈ ગયું પછી વાલથી બાળકના હાથ ચાટીને જતું રહ્યું દૂર સંતાઈને આ બધું જોઈ રહેલી માતાની આંખોમાંથી આંસુના ટીપા પડવા લાગ્યા અને બરાબર એ જ વખતે આકાશમાંથી પણ મોટા મોટા ટીપા વરસવા લાગ્યા અને થોડી વાર પછી લખે છે કે કોઈ કદાચ આ ઘટનાને યોગ એ વખતે વરસાદ પડવાનો જશે એમ પણ કોઈક કહેશે એ માટે એ બધા માટે મારી પાસે કોઈ જ દલીલ નથી પણ હું તો એટલું જ કહીશ કે એ દિવસે મેં એક સાથે બે ચમત્કાર જોયા હતા મારા દીકરાના પ્રયત્નોએ તરસ્યા હરણ બાળને બચાવ્યું અને બદલામાં કુદરતે અમારા પૂરા પંથકને બચાવી લીધો ધન્યવાદ